આકાશવાણીનો આ ભુજ કેન્દ્ર છે. પ્રસ્તુત છે સાંપ્રત. આજે સાંભળીએ પરીક્ષા વિદ્યાર્થીની કે વાલીની, આ વિષય પર દીપાબેન ચૌહાણનો વાર્તાલાપ.
પરીક્ષા વિદ્યાર્થીઓની કે વાલીની? માર્ચ મહિનો, ગરમીની શરૂઆત અને માહોલ પરીક્ષાનો. આજે આપણે વાત કરશું પરીક્ષા આપતા વિદ્યાર્થીઓની. સમગ્ર વર્ષ દરમિયાન કરેલી મહેનતનો નિચોડ માત્ર ત્રણ કલાકમાં આપવાનો. પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીની સાથે તેના માતા પિતાની ચિંતા વધી જતી હોય છે, ત્યારે બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓના માતા પિતાએ કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. જો કોઈ પણ ધ્યેય હાંસલ કરવા માટે વિદ્યાર્થી, તેના શિક્ષકો અને તેના પરિવારનો ટેકો ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે, પરંતુ આ બધામાં સૌથી મહત્ત્વની ભૂમિકા માતા પિતાની છે. તો પહેલું એ ધ્યાન રાખવાનું કે બાળકોને અભ્યાસ માટે એકલા છોડવા નહીં. કેટલાક માતા પિતા પોતાના બાળકોને અભ્યાસ માટે એકલા છોડી દે છે, પરંતુ આમ ન કરતાં ચોવીસ કલાકમાંથી ઓછામાં ઓછા બેથી ચાર કલાક તમારા બાળકોને આપો અને તેમને સાંભળો. જો તેઓ આ સમય દરમિયાન કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરી રહ્યા હોય તો તેને ઉકેલવાનો પ્રયાસ કરો. અન્ય બાળકો સાથે ક્યારેય ન કરો તુલના. કોઈ પણ માતા પિતાએ તેમના બાળકોની તુલના અન્ય બાળકો સાથે કરવી જોઈએ નહીં. આનાથી તમારા બાળકનું મનોબળ ઘટે છે અને તેના મનમાં એક હીનતા વિકસિત થવા લાગે છે, જે તેના ભવિષ્ય માટે ઘાતક સાબિત થશે. તુંડે તુંડેર મતિર ભિન્ના. દરેક બાળકની સમજણ શક્તિ અલગ અલગ હોય છે, માટે જે જેવો છે એનો સ્વીકાર કરવો. પરીક્ષા દરમિયાન બાળકોની ખાનપાનનું પણ ધ્યાન રાખવું જોઈએ, જેથી પરીક્ષા દરમિયાન શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહી શકે. શારીરિક સ્વાસ્થ્ય માટે તેમને કસરત કરવા અથવા અન્ય વસ્તુઓ રમવા માટે પ્રેરિત કરો. ઘરનું વાતાવરણ સકારાત્મક રાખો. બાળકો સાથે ખુશ રહો, જેથી તેનું મન અભ્યાસમાં લાગે. પ્રેરણા આપો. હંમેશા ટોપર બનવા માટે બાળકો પર બિનજરૂરી દબાણ ન કરો. દરેક બાળકની ક્ષમતા અલગ હોય છે. એને પોતાના રસના વિષયમાં પ્રોત્સાહિત કરો અને તેને સફળ લોકોના સંઘર્ષની વાર્તાઓ કહો, પરંતુ તેને એવું ન લાગવું જોઈએ કે તમે તેના પર દબાણ કરી રહ્યા છો.
બાળકના ડાયટનું ધ્યાન રાખો. એ વાત સાચી છે કે વિદ્યાર્થીઓ પરીક્ષા દરમિયાન નિર્ધારિત કલાકો કરતાં વધુ અભ્યાસ કરે છે, પરંતુ તેનો અર્થ એ નથી કે બાળકોએ ખાવાનું, પીવાનું અને સૂવાનું બંધ કરી દેવું જોઈએ અને બસ દિવસ રાત અભ્યાસમાં રત રહેવું જોઈએ. જો તમને આવા લક્ષણો દેખાય તો તેને થોડો સમય તમારી સાથે બેસાડો અને તેની સાથે વાત કરીને તેને સમજવાનો પ્રયાસ કરો. કોઈ પેપરને કારણે ચિંતા કે તણાવમાં હોય તો એના મિત્ર બનીને વાત કરો. પરીક્ષા વિશે કૃષ્ણ દવેની કવિતામાં એક બાળક પરીક્ષાના ટેન્શનની શું વાત કરે છે તે જાણીએ. રોજ પરીક્ષા, રોજ પરીક્ષા, રોજ પરીક્ષા દઈએ, કાં તો સ્કૂલમાં, કાં ટ્યુશનમાં, કાં ટેન્શનમાં રહીએ. રોજ પરીક્ષા, રોજ પરીક્ષા, રોજ પરીક્ષા દઈએ. નથી એકલા પાસ થવાનું, ટકા જોઈએ મોટા. નથી એકલા પાસ થવાનું, ટકા જોઈએ મોટા. નાની નાની મુઠ્ઠી પાસે પકડાવે પરપોટા. એચ ટુ ઓને ગોખી ગોખી ક્યાંથી ઝરણું થઈએ? એચ ટુ ઓને ગોખી ગોખી ક્યાંથી ઝરણું થઈએ? રોજ પરીક્ષા, રોજ પરીક્ષા, રોજ પરીક્ષા દઈએ. થાકું ઊંઘું જાગું ત્યાં તો સામે આવે બોર્ડ. થાકું ઊંઘું જાગું ત્યાં તો સામે આવે બોર્ડ. હું રેસનો ઘોડો જાણે એમ કહે સૌ દોડ. પ્રવાસ ચાલુ થાય નહીં એ પહેલાં હાંફી જઈએ. પ્રવાસ ચાલુ થાય નહીં એ પહેલાં હાંફી જઈએ. રોજ પરીક્ષા, રોજ પરીક્ષા, રોજ પરીક્ષા દઈએ. રામકૃષ્ણ કે અર્જુન પણ ક્યાં દેતા રોજ પરીક્ષા? રામકૃષ્ણ કે અર્જુન પણ ક્યાં દેતા રોજ પરીક્ષા? એના પપ્પા કદી માંગતા એડમિશનની ભિક્ષા? કોની છે આ સિસ્ટમ જેમાં અમે ફસાયા છીએ? કોની છે આ સિસ્ટમ જેમાં અમે ફસાયા છીએ? રોજ પરીક્ષા, રોજ પરીક્ષા, રોજ પરીક્ષા દઈએ. આમ આ બાળકોને પરીક્ષાનો ડર, હાવ, ભય, સ્ટ્રેસ એટલો સતાવે છે કે પરીક્ષાના ભાર નીચે બાળકો જીવવાનું ભૂલી જાય છે ને ક્યારેક આ ભાર સહન ન થતાં જીવાદોરી ટૂંકાવી દે છે, આત્મહત્યા કરી લે છે. એટલે જ વાલીઓએ પોતાના બાળકોને સમજીને લાગણીપૂર્વક વ્યવહાર કરવો જોઈએ. શિમલાની એક નામાંકિત શાળામાં અભ્યાસ કરતા એક બાળકનું બોર્ડની પરીક્ષાનું પરિણામ આવ્યું. બાળક એના પરિણામથી અજાણ હતો. જે દિવસે પરિણામ આવ્યું તે દિવસે આ બાળકના પિતા બાળકને લઈને એક આલિશાન હોટલમાં પહોંચ્યા. પિતાએ દીકરાને કહ્યું, બેટા, આજે તારી પરીક્ષાનું પરિણામ આવ્યું છે, માટે હું તને પાર્ટી આપવા માટે આ હોટલમાં લાવ્યો છું.
છોકરાને પરીક્ષાના પરિણામની ખૂબ ચિંતા હતી, પણ પિતાની આ વાત સાંભળીને તેનું ટેન્શન ઓગળી ગયું. પરીક્ષાનું પરિણામ સારું હોય તો જ પપ્પા આવી મોટી પાર્ટી આપે એ વિચારથી છોકરો મોજમાં આવી ગયો. પિતાની સાથે એ મોજથી જમ્યો. જમી લીધા પછી પિતા ઊભા થઈને દીકરાની પાસે આવ્યા. દીકરાના માથા પર હાથ ફેરવતા ફેરવતા બહુ પ્રેમથી કહ્યું, બેટા, તું તારી બોર્ડની પરીક્ષામાં નાપાસ થયો છે, પણ તું કોઈ જાતની ચિંતા કરતો નહીં. હું તારી સાથે જ છું. મને પણ જીવનમાં ઘણી નિષ્ફળતાઓ મળી છે, પણ મેં સખત પુરુષાર્થ કરીને મારી નિષ્ફળતાઓને સફળતાઓમાં બદલી નાખી છે. બેટા, તારી આ નાની એવી નિષ્ફળતાને તું ઈચ્છે તો ખૂબ મહેનત કરીને સફળતામાં બદલી શકે છે. તું બોર્ડની પરીક્ષામાં નાપાસ થયો એટલે કંઈ જીવનની પરીક્ષામાં નાપાસ થયો એમ નથી. બસ મહેનત કરતો રહેજે અને ભૂલ સુધારતો રહેજે. છોકરો તો પિતાની સામે જોઈ જ રહ્યો. પિતાના મુખમાંથી નીકળતો એક એક શબ્દ બાળકના હૃદય સુધી પહોંચતો હતો. પરીક્ષાના નબળા પરિણામનું દુઃખ ક્યાં જતું રહ્યું એ બાળકને ખબર પણ ન પડી. પિતાના આ વર્તનથી બાળક મજબૂત તો થયો, પણ સાથે સાથે પિતા પ્રત્યેનો એનો પ્રેમ અને આદર બમણા થઈ ગયા. આ બાળક એટલે બોલિવૂડના પ્રખ્યાત અભિનેતા અનુપમ ખેર. બોર્ડની પરીક્ષામાં નાપાસ થયેલ અનુપમ ખેર આજે અનેક લોકોના હૃદય પર રાજ કરે છે. માર્ચ મહિનો એટલે આમ તો ટેન્શનનો મહિનો છે. ધંધાવાળાને હિસાબો સરભર કરવાનું ટેન્શન હોય, સરકારને સુખરૂપ બજેટ સત્ર પૂરું થાય અને વિના વિઘ્ને બજેટ સત્ર પૂરું થાય અને વિના વિઘ્ને બજેટ મંજૂર થઈ જાય એનું ટેન્શન હોય અને વિદ્યાર્થીઓને પરીક્ષાનું ટેન્શન હોય. ધંધાવાળાનું ટેન્શન હળવું કરવાનું કામ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કરે છે અને સરકારનું ટેન્શન હળવું કરવાનું કામ વિરોધ પક્ષ સાથેની સમજૂતીઓ કરે છે. પણ વિદ્યાર્થીઓનું પરીક્ષાનું ટેન્શન હળવા હળવું કરવાનું કામ સાવ ગૌણ થઈ જતું હોય એમ લાગે છે. પરીક્ષા આપનારા મોટાભાગના વિદ્યાર્થીઓ માનસિક તણાવ અનુભવતા હોય છે. કેટલાક વિદ્યાર્થીઓ બરાબર ઊંઘી શકતા નથી તો કેટલાક વિદ્યાર્થીઓની ભૂખ મરી જાય છે. વિદ્યાર્થીઓના આ ટેન્શનનું કારણ પરીક્ષા નથી, પણ વાલીઓની બીક છે. પરીક્ષાનું નબળું પરિણામ આવશે તો વાલીઓ તરફથી જે ફટકાર મળશે એનો વિચાર જ વિદ્યાર્થીઓને તણાવ તરફ ઢસડી જાય છે. જો વાલીઓનું વલણ બદલાય અને અનુપમ ખેરના પિતાજી જેવું વર્તન સંતાનો પ્રત્યે થાય તો બાળકોનું પચાસ ટકા ટેન્શન આપોઆપ હળવું થઈ જાય.
વિદ્યાર્થીઓનું પરિણામ એટલા માટે નબળું નથી આવતું કે એમને કંઈ આવડતું નથી, પણ એટલા માટે નબળું આવે છે કે એમને આવનારા પરિણામની બીક છે. પરીક્ષાઓના પરિણામોથી વિદ્યાર્થીઓની કારકિર્દીની દિશા નક્કી થાય છે એ વાત સાચી, પણ માત્ર ટકાવારીને જ સફળતાનો માપદંડ ગણવાની આપણે ભૂલ કરીએ છીએ. કોઈ શહેરના સૌથી ધનવાન પચાસ માણસોની એક યાદી બનાવો, પછી આ પચાસ ધનવાનોને મળીને એની બોર્ડની પરીક્ષાના પરિણામની નકલ માગજો. અરે કેટલાક તો એવા હશે કે જે બોર્ડની પરીક્ષા સુધી પણ નહીં પહોંચ્યા હોય. વાલીઓ અને શિક્ષકો ખાસ ધ્યાન રાખે કે બોર્ડની પરીક્ષાઓ જ કંઈ જિંદગીની આખરી પરીક્ષાઓ નથી. આવા સમયે એને તમારી ટીકાની નહીં પણ ટેકાની જરૂર છે. બોર્ડની પરીક્ષા સુધી રોજ દીકરા કે દીકરીના માથા પર પ્રેમથી હાથ ફેરવીને એને કહેજો કે બેટા, તારાથી જેટલી મહેનત થઈ શકે એટલી મહેનત કર, પણ પરિણામની કોઈ ચિંતા ન કરીશ. જે પરિણામ આવે એ પરિણામ સ્વીકારવાની અમારી તૈયારી છે. તમારા થોડા શબ્દો સંતાનનો પરીક્ષાનો ડર દૂર કરી દેશે. જો મા બાપ તરીકે બાળકની નિષ્ફળતા વખતે એની પાસે ઊભા રહીશું તો એ ચોક્કસ સફળતા પ્રાપ્ત કરશે.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા સાંપ્રતમાં દીપાબેન ચૌહાણનો વાર્તાલાપ. આ કાર્યક્રમ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસારિત કરવામાં આવ્યું.